રાજ્યમાં ભૂતિયા શિક્ષકોની ભરમાર છે. ભાભર તાલુકામાં શિક્ષક 10 મહિનાથી અમેરિકામાં. સુથાર નેસડી પગાર કેન્દ્ર શાળાના શિક્ષક ગેરહાજર છે. 10 મહિનાથી શાળાના શિક્ષક ગેરહાજર છે. શિક્ષક વિપુલ પટેલ કપાત પર રજા પર ઉતરી ગયા. એનઓસી વગર જ કપાત રજા પર ઉતરી ગયો શિક્ષક. શાળાના આચાર્ય શિક્ષણ અધિકારીને લેખિતમાં જાણ કરી છે. તાલુકા શિક્ષણ અધિકારીએ શિક્ષકને નોટિસ પાઠવી છે. શિક્ષકે કહ્યું, હું વિદેશમાં હોવાથી પાછો આવી શકું તેમ નથી. બે નંબરમાં વિદેશ ગયો હોવાથી પરત આવી શકું તેમ નથી. શિક્ષક ગેરહાજર રહેતા બાળકોના ભણતર પર અસર થઈ છે.
સુથાર નેસડી પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી વિપુલભાઈ ઈશ્વરભાઈ પટેલ, કે જેઓ છેલ્લા 8 માસથી એ શાળામાં સતત ગેરહાજર છે. તેઓ શ્રીને તાલુકા કક્ષા દ્વારા એક વખત નોટિસ પણ આપવામાં આવેલ છે, તેમ છતાં એ નોટિસનો જવાબ તેમના દ્વારા આપવામાં આવેલ નથી. શાળામાં તેઓ 8 મહિનાથી રજા ઉપર હોવાથી બાળકોના શિક્ષણ કાર્ય ઉપર તેની અસર પડી રહી છે.